નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો news seven India. કરજા ગામે ગટર કામમાં ભ્રષ્ટાચારની દુર્ગંધ, બીમારીઓને આમંત્રણ આપતું તંત્ર. ગંદકી દુર્ગંધના કારણે રોગચાળો ફેલાવાની ભીતિ. રાજ્યમાં ચોમાસા દરમિયાન છેવાડાના ગામડાઓની સ્થિતિ નરકાગાર જેવી હોય, પરંતુ કેટલાક ગામ એવા છે કે જ્યાં બારેમાસ ચોમાસા જેવી સ્થિતિ જોવા મળે છે. ગામમાંથી પસાર થવાના માર્ગો પર ગંદકીના ઢગલા ખડકાઈ જાય છે. જ્યારે ગામના જાગૃત લોકો દ્વારા રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. ત્યારે વાત કરવામાં આવે તો અમીરગઢ તાલુકાના મોટા કરજા ગામે જ્યાં લાખો રૂપિયાની ગ્રાન્ટ તો વપરાય છે, પણ તેની હલકી ગુણવત્તાને લઈને સરેલ કામો તૂટી જવા પામ્યા છે અને કરજા ગામના પરમારવાસના મુખ્ય માર્ગ ઉપર છેલ્લા પાંચ વર્ષથી ગટરમાંથી નીકળતું ગંદુ પાણી માથાના દુખાવા સમાન બની રહ્યું છે. જ્યારે બાજુમાં રહેતા રહીશો દ્વારા ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ બાબતે વહીવટી તંત્ર સફાળો જાગે અને સમસ્યાનો હલ કરાવે તેવું રજૂઆત કરાઈ છે અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જો તપાસ કરવામાં આવે, છેલ્લા પાંચ વર્ષોમાં આપવામાં આવેલ ગ્રાન્ટનો ઉપયોગ વ્યવસ્થિત કરવા જગ્યાએ કરવામાં આવ્યો, કરવામાં આવેલ કામોની ગુણવત્તા તપાસ કરવામાં આવે તો અમીરગઢ તાલુકાનું બેઉ મોટા કૌભાંડ બહાર આવે તેમ છે. તંત્ર ક્યારે જાગશે? મોટા કરજા ગામમાં પરવારવાસમાં અત્યારે કચેરી બનાવવામાં આવી છે, જેની પણ તપાસ થવી જોઈએ. આગળ પણ ગટર લાઇનનું કામગીરી થઈ છે કે કઈ કઈ જગ્યાએ ગટર બનાવી છે, કેટલી ઊંડી બનાવી છે, કયું મટીરિયલ વપરાયું છે, એની પણ તપાસ થવી જોઈએ. પત્રકાર નૈનાબેન પરમાર, news seven India, Banaskantha.